સુરત શહેર વિસ્તારમા મેટ્રો ટ્રેનના પ્રોજેકટમા ફોરવ્હીલર ગાડીઓ ભાડેથી મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી ફોરવ્હીલર ગાડીઓ ભાડેથી લઈ અન્ય ઇસમોને ગીરોથી ભાડેથી આપી દીધેલ કરોડોની કિંમતની ગાડીઓ કબજે કરતી સુરત શહેર crime branch. Mayor police commissioner Shri Surat શહેરનાઓ દ્વારા સુરત શહેર તથા અધિક police commissioner Shri crime branch Surat શહેર તથા નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ જનરલ સ્ક્વોડના police sub inspector Shri crime બ્રાન્ચના ટીમના પોલીસ માણસો દ્વારા સુરત શહેરમાંથી અગિયાર જુદી જુદી મોડલની ગાડીઓ, જે સુરત શહેરમાંથી અલગ અલગ લોકોની ગાડી મેટ્રો ટ્રેનના કામકાજમાં ભાડે ફોરવ્હીલર ગાડીઓ મૂકવાને બહાને આપેલ હોય, જે અંદાજિત એક કરોડની કિંમત અગિયાર ગાડીઓ કબજે કરવામાં આવેલ છે. ઉપરોક્ત બનાવ અંગે હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર તથા અલગ અલગ જગ્યાના લોકોને ખૂબ ઊંચા ભાડાની લાલચ આપી અને શરૂઆતમાં બે ત્રણ માસ ભાડું ચૂકવી દીધું, પછી ગાડીઓ મેળવી, ત્યારબાદ આ ગાડીઓ અન્ય લોકોને આપી દીધેલ, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાડે તથા ગીરો રાખેલ લોકો પાસેથી અગિયાર ગાડીઓ કબજે લેવામાં આવેલ અને જેમાં અમરોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય, આ મુદ્દામાં સોંપવા તજવીજ કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.